હાર્દિક સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજનું ટોપિક છે એક એવા શહેર વિશે જેને આજથી 60 વર્ષ પહેલા ગુજરાતના નકશામાં ખાસ સ્થાન મળ્યું: ગાંધીનગર, ગુજરાતનું પાટનગર. પરંતુ શું તમને ખબર છે કે આજનું પાટનગર બની શકે એમ ન હતું? અહમદાબાદે પાટનગર બનવાની જોરદાર દાવેદારી રાખી હતી. તો આખરે કેમ અને શા માટે પસંદ થયો ગાંધીનગર? આજે તમને કહેશે સમગ્ર કિસ્સો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જો ગુજરાતના ઇતિહાસમાં રસ હોય. પાર્ટ 1: પાટનગરની શોધ. સન 1960, ગુજરાત અને મહારાષ્ટ્રનું વિભાજન થયું. ગુજરાત નવીન રાજ્ય તરીકે ઊભું થયું ત્યારે પાટનગર હતું અમદાવાદ. પણ તત્કાલીન મુખ્યમંત્રી ડો. જીવરાજ મહેતાને લાગ્યું કે એક નવું રાજ્ય એટલે એક નવી રાજધાની હોવી જોઈએ. આવી રાજધાની જે આધુનિક હોય, આયોજનબદ્ધ હોય અને ભારતની પરંપરાને પ્રતિબિંબિત કરે. ત્યાંથી શરૂ થયો નવો પાટનગર શોધવાનો સફર. સ્થળો ચકાસાયા, ચર્ચા થઈ, થોડું રાજકારણ પણ રમાયું અને અંતે અમદાવાદથી 24થી 32 કિ.મી. દૂર સાબરમતીના કાંઠે જ્યાં કેટલાક ગામડા હતા તેમને ભેળવીને એક નવું શહેર ઊભું કરવાનો નિર્ણય લેવાયો. પાર્ટ 2: નામકરણ અને ઘોષણાઓ. 16 માર્ચ 1960, સરકારે જાહેર કર્યું કે ગુજરાતના પાટનગરનું નામ હશે ગાંધીનગર. મહાત્મા ગાંધીના નામ પરથી ભારતને એક શાંતિપૂર્ણ અને આત્મનિર્ભર રાષ્ટ્ર બનાવવા માટેનું સંકલ્પ સ્થાન. 2 ઓગસ્ટ 1965ના દિવસે પહેલી ઈંટ મૂકી અને આ દિવસે આજ પણ ઉજવાય છે ગાંધીનગર સ્થાપના દિવસ તરીકે. પાર્ટ 3: નિર્માણ અને આયોજન. ગાંધીનગરનું નકશો તૈયાર કરવાનું કામ આપવામાં આવ્યું એચ. કે. મેવાડા અને પ્રકાશ આપ્ટેને. મેવાડાએ ચંડીગઢના ડિઝાઇનર લે કોર્બુઝિયર સાથે કામ કર્યું હતું. શહેરને 30 સેક્ટરમાં વિભાજિત કરાયું. પ્રથમ તબક્કામાં 3 લાખ લોકો માટે, પછી 7.5 લાખની વસ્તી માટે આયોજન. વિશેષ વાત એ હતી કે શહેરનો વિકાસ પૂર્વથી પશ્ચિમ દિશામાં થવો જોઈએ તેમ નક્કી થયું, પણ વાસ્તવમાં વિકાસ થયો દક્ષિણ દિશા, એટલે કે અમદાવાદ તરફ. પાર્ટ 4: આરંભના દિવસો. ગાંધીનગર જ્યારે શરૂ થયું ત્યારે સ્થિતિ કંઈ શાનદાર ન હતી. અરુણ બુચ લખે છે કે દિવસે રેતની ડમરી ઉડે અને રાત્રે સ્મશાન જેવી શાંતિ.
ફક્ત 14,000 લોકો, અમુક અધિકારીઓ અને મંત્રીમંડળના સભ્યો. સરકારે 16,000થી વધુ આવાસો બનાવ્યા, બે રૂમ, રસોડું, બાથરૂમ અને અધિકારીઓ માટે વિશિષ્ટ બંગલા. ગાંધીનગર હરિયાળું શહેર, યોજનાબદ્ધ શહેર અને આજે ઇલેક્ટ્રોનિક્સ અને શિક્ષણ કેન્દ્ર તરીકે વિકસ્યું છે. પાર્ટ 5: રાજકીય દબાણ અને ગાંધીજીની યાદ. શહેરના પસંદગીમાં કેટલાક વેપારીઓએ પણ દબાણ કર્યું હતું. અમદાવાદ પાટનગર બને એવી આશાએ શેઠિયાઓએ પશ્ચિમ વિસ્તારમાં જમીનો ખરીદી લીધી. પણ રાજ્ય સરકારે નિર્ણય બદલ્યો અને ગાંધીનગર બન્યું. શહેરમાં ગાંધીજીના સ્મારક માટે જગ્યા રાખવામાં આવી, પણ ઘણા વર્ષો સુધી મેમોરિયલ ન બન્યું. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી બન્યા પછી મહાત્મા મંદિર બનાવીને તેને સાકાર કર્યું. પાર્ટ 6: જૂની રાજધાનીઓ પર એક નજર. ગાંધીનગર પહેલાં પણ અનેક રાજધાનીઓ રહી. દ્વારકા, યાદવોની પ્રાચીન રાજધાની. આનર્તપુર, આજનું વડનગર. ગિરિનગર, જૂનાગઢ નજીક. વલ્લભી, ભાવનગર નજીક. પાટણ, ચાવડા વંશની અને શૈક્ષણિક વૈભવ. અમદાવાદ, મુગલોથી લઈ આઝાદી સુધીનું ઉદ્યોગધામ. અને હવે ગાંધીનગર, ભારતીય પરંપરા અને આધુનિકતાનું મિશ્રણ ધરાવતું આજેનું પાટનગર. તો મિત્રો, આવી હતી ગુજરાતના પાટનગર ગાંધીનગરની કથાના શિલ્પકારોની અને રાજકારણની રસપ્રદ કહાની. આજના દિવસે આપણે સૌ આ શહેરની સ્થાપનાને યાદ કરીએ, તેની આગવી ઓળખનો ગૌરવ લઈએ. નીચે કોમેન્ટ કરીને જરૂર કહો, શું તમને લાગે છે કે ગાંધીનગર રાજ્ય માટે યોગ્ય પસંદગી હતી? અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરો વધુ જાણકારીભર્યા વિડિયો માટે. જય ગુજરાત, જય હિન્દ.